મિત્રો નમસ્કાર, જય જવાન જય કિસાન. તો મિત્રો આજે હું તમને એક બહુ જ અગત્યની વસ્તુ બતાવવા જઈ રહ્યો છું કે આપણે એની ઉપર નથી કોઈ દી દવા છાંટતા કે નથી કોઈ દી ખાતર આપતા કે નથી કોઈ દી પાણી આપતા, તો એ વનસ્પતિ જેવી જાત છે મિત્રો. અને આપણે કાયમની માટે આપણું રસોડું હોય, જે રસોઈ બનાવતા હોય એની અંદર આપણે કાયમની માટે એનો ઉપયોગ કરતા હોય છે. અને ફૂલ ઓર્ગેનિક છે મિત્રો, કે કંઈ જ પણ વસ્તુ એની ઉપર કરતા નથી, છતાં જીવાત, જંતુ, ઈયળ બધી વસ્તુ એની ઉપર આવે છે, પણ એની હાથે હાથે પાછી વહી જાય અને એકદમ સ્વસ્થ અને સુંદર દેખાય છે. તો હું તમને બતાવું કે એ કઈ વસ્તુ છે. તો જુઓ મિત્રો, આ છે મીઠો લીમડો. આપણે લીમડાના પત્તા તો બધી વસ્તુમાં જે કંઈ રસોઈ બનાવી એમાં ઉપયોગ થતો જ હોય છે. અને આ અમારા શેઢા ઉપર એક લીમડો છે અને આનો ઉપયોગ તો અમે રોજ કરી જ છીએ. રસોઈ બનાવે, દાળ ભાત કે બનાવે શાક, ત્યારે એનો ઉપયોગ કરતા હોય છે. હવે મિત્રો આની અંદર પણ જીવાત છે. જુઓ તમે, આમાં તમને જીવાત દેખાતી છે. આજે ચૂસિયા પ્રકારની જીવાત છે અને કથેરી કહેવામાં આવે છે. તો ઘણી માત્રામાં કથેરી છે, જો લગભગ દાડીમાં છે. આજે હાવ કૂણી ફૂટી છે, તો આની આની ઉપર પણ દેખાય છે. જો મિત્રો આ કથેરી છે, જે ચૂસિયા પ્રકારની જીવાત આવે છે ને આ એટલી બધી વધતી જાય છે કે આના જેવી ખાંડ હોય આપણે મીઠું નમક સફેદ, હા એવી રીતે આના બચ્ચા મેકતી જાય ને રોજે રોજ વધતી જાય. જો તમે આ આ દાઢી તમે જોઈ શકો છો કે આની ઉપર તો ઘણી બધી વધી જાય. હવે મિત્રો આની ઉપર નથી આપણે કોઈ દવાનો સ્પ્રે કરતા કે નથી કાંઈ, તોય આ એની જાતે જ થઈ જાય, રોગ આવે અને વહી જાય. એટલે એવું જાણવા મળે આપણને કે જેટલી તમે દવા છાંટીને મચ્છી, ચૂસિયા પ્રકારની જીવાત કે ઈયળ વગેરે ગમે તે મારો એટલી પાછી આવી જાય છે. જો આ ફૂલ ઓર્ગેનિક મીઠો લીમડો. જય જવાન જય કિસાન.